તો ભાઈ અત્યારમાં આપણે લઈ લીધા છે બે ગુલાબ જાંબુ રાજસ્થાન દાદા નહીં તો હું નહીં, એટલે આપણે બે ગુલાબ જાંબુ લેવા પણ એને દેવાનું નથી થતું. આપણું ટાયર બેસી ગયું. ઉગાદા દયા ને કરતા શેખ ને જોયું ને આ ઘુઘા દાદાના ઘા હો. આ તમને સારો લાગે એવો કહો તો મિક્સમાં લઈ જાઓ. જો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે. તો જો ભાઈ આપણે દૂધ જેવું સારું કરીએ છીએ. તો ભાઈ આપણી દૂધ થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર. તો ભાઈ રોટલીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે રોટલી ઘણી બની. તો ભાઈ આપણે મરચાં તળવાનું ચાલુ કરી દીધું છે. તો જો હવે આપણું શાક આપણે બનવા મૂકી દીધું છે. તમારા ભાઈ બધા કેમ રેડી બેઠા છો? તો જો ભાઈ હવે બધે ભાણામાં લઈ લીધું છે. આમ જો આમ રોડના કાંઠે આમ સોયત્રા કાઢી નાખ્યા હો. પણ પાંચ ને તેર અંજવાળું થઈ ગયું છે. જો ઉકળે ફૂફાડા મારે હો આપણી સા. જો ભાઈ રોટલી ને કેરી. જો ભાઈ આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. જય માં મંગલના જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે કરવાનો છે તેલંગાણા અને આંધ્રાનો સફર આ ભાગમાં, કારણ કે આપણે મહારાષ્ટ્ર પાર કરી લીધા છે. તો હવે તેલંગાણા અને આંધ્રામાં જવાનું છે. તો વિડીયોમાં બિના રહેજો કન્ટિન્યુ. નવા હોય તો લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના ગાડીમાં ભીરા ભાઈ ગધેડા.
આ લાઈટના નજારામાં કાંઈ એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. જો આ છે તેલંગાણામાં, કાંઈ ઘટે તો કયો ભાઈ. ઝાડવાય પણ એવા હશે મસ્ત મજાના, અને લાઇટિંગ પણ જોવો તમે, જોરદાર લાઇટિંગ કર્યું છે થાંભલામાં. ફૂટપારીનો રોડ છે, જો એક થાંભલો બાકી નથી ભાઈ, એકે એક થાંભલે લાઇટો છે અને ઉપર ડીઝલ એવી પાડેલી છે. જો આગળ જતા તો બહુ એકદમ મસ્ત મજાની આવે છે.
મને તો એવું લાગે છે કે આખો વ્લોગ લાઇટના થાંભલામાં જ જાય. આપણે છીએ તેલંગાણામાં. જુઓ આપણે બાયપાસમાં આવતા હતા, એ જે ડેમ છે સામે, ડેમની કિનારે કિનારે બાયપાસ હતો. હા જુઓ આ ડેમ જ છે, નદી છે બહુ મોટી. ના એનું બહારનું વ્યૂ છે બહુ મસ્તના કુંડામાં ઝાડવા અને બધું. એક નંબર બ્રિજ છે ભાઈ. વાતાવરણ બાકી અહીંનું એક નંબર, કાંઈ ઘટે નહીં, ઠંડુ ને એવું બધું. જો વ્યૂ જોવો તમે. વરંગલ થાય છે સડસઠ ને હૈદરાબાદ થાય છે એકસો સાઠ. તો આપણે જવાનું છે વરંગલ. અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દઈએ. પહાડી ડુંગર કાંઈ ન ઘટે.
ડુંગરા ડુંગરા એકલા ડુંગરા ઓ ભાઈ જો.
કાંઈ ઘટે કાંઈ ન ઘટે હો. અને અહીંયા જો આપણે ગાડી સાઈડમાં રાખીને ફરવા ગયા હોય તો વિચારો કેટલી મજા આવે. એ મજાના પથરા ઉપર ચડતા ચડતા જતા હોય, ઝાડવા છે, એક નંબર છાંયો છે, તડકાના તો બેહી ગયા હોય.
જો ભાઈ અત્યારમાં આપણે લઈ લીધા છે બે ગુલાબ જાંબુ. ફુગાદા હુતા છે, જો જાગશે તો ખાય, નકર બે આપણે ખાઈ જવાના છે. ને આપણે લઈ લીધી છે ચા, બરોબર. હવે આપણે ચા પી લઈ. મસ્તની ચા આવી ગઈ છે. હા ભાઈ, તમારું ગામ ભાઈ બેન? રાજસ્થાન. તો ભાઈ રાજસ્થાનના છે, આ તેલંગાણામાં હોટલ અહીંયા રહ્યો છો, ઇધર ही रहने का પહેલે से હોટલ અપના હે. ચાર વર્ષ ત્યાં રહે છે ભાઈ. તો મસ્તની ચા આપણને ભાઈ અને ગુલાબ જાંબુ પણ આપ્યા છે. હાલો તો ચા પી લઈએ. તો ભાઈ આપણે જો ચા પીને નીકળી ગયા છીએ અને હવે આ પીડા છે બે ગુલાબ જાંબુ. તો ઘોઘા દાદા હુતા છે, તો આપણે એને કહેવાનું થતું નથી. એ જ્યારે વીડિયો જોવે ત્યારે ખબર પડશે કે આ તો મને મૂકીને ખાઈ ગયો. કેમ કે આપણને ઘોઘા દાદા ઉપર ચડેલી છે ખીજ. એ હવે રાતે કાંઈ ન કીધું, સવારમાં એનો દી ન બગાડ્યો. બાકી હવે ઊભા થાય એટલે તમે જોવો, એ બધું આપણે વિડીયોમાં લેવાનું જ છે, બરોબર. એટલે આ ઘોઘા દાદાનો, આ ઘોઘા દાદા નહીં તો હું નહીં, એટલે આપણે બે ગુલાબજાંબુ લેવા પણ એને દેવાનું નથી થતું. એને ખબર પડી જાય કે ના ના હો ખાઈ ગયો આપણે. એટલે એનો વારો છે એ તમને બધાને ખબર પડશે. વીડિયો બનાવી રહેજો, થોડીક જાગે ને એટલે તરત ખબર પડી જાય. જોવો તમે ઉધા છે ને હોવાય. આપણું ટાયર બેસી ગયું. ઉગાદા દયા ને કરતા શેક ને મરાતા તો અહીંયા બેઠા. જોવો તમે, હું એકલો એકલો મારથી લાગતોય નહીં. જો
એ રીતે દયા નહીં આવતી ભાઈને. ધોરા ઉપર જાય રીખું બોલો સાઈ સાઈ કરવા કે વધારે જેક મારવો પડે એમ. જો રખાવતા ગાડી નહીં આવડતી. આવડે જો તો સાહેબ બરોબર ને?
ટાયર તો જો ભાઈ આપણે જેક મારીને ખોલાઈ નાખ્યું છે. આ બધું ટાયર હવે એ એમ કહે છે ભાઈ કે આ ફાટી ગયું છે એમ. હવે જોયું છે ખોલીને શું થાય છે એમ. ખોલ્યા પહેલાં જ તે આપણને હા ઉડાડી દે. હવે એ બીજી ગાડીનું કામ ચાલુ છે ને ઓલા ભાઈ છે એ નવરા છે, એ આવવાની તૈયારીમાં છે અહીંયા ભાઈ. જોઈએ હવે આગળ શું થાય. તો ભાઈ ટાયર ફિટ થવા કેમ કે પંચર નથી કર્યું, ટ્યુબ બદલાવી, ટાયરમાં થોડોક વાગી ગયેલું હતું એટલે આપણે બધું રિપેરિંગમાં હાથ બગાડી એટલે કાંઈ વચ્ચેથી ઉતાર્યું નહોતું. હવે ડાયરેક્ટ ફિટિંગ થઈ ગયું છે.
તો જો ભાઈ આંધ્રામાં પૂગી ગયા છે ને બકાલું લઈ છે લઈ છે દૂધી લીધી, પછી કોબી લેવાની છે, ગવાર લેવો છે, ભીંડો લેવો છે, મરચા, ધાણા, ટમેટા બધું લઈ લેવું છે થોડું થોડું. હા ભીંડો કરી નાખો, પાંચસો કરી નાખો કે અઢીસો? અઢીસો લો પાંચસો? હા તમને સારો લાગે એવો કહો તો મિક્સમાં લઈ જાઓ. ડુંગળી તો પડી છે. હાલો તો આ લઈ લઈએ, એટલે કાલે કદાચ ને રવિવાર છે, ખાલી થાય ન થાય તો ત્યાં કાંઈ ખાવાનું મળતું નથી, તો આપણે ગાડીમાં બનાવવું પડશે. આપણે અત્યારે છે તેલંગાણાની તમામ સિટીમાં, સિટી કહો તો હાલે, બાયપાસ કહો તો હાલે, કારણ કે બધું સિટી રાખવું છે, નો એન્ટ્રી લાગતી નથી, એટલે જાય છે સીધા સીધા. વાગ્યા છે આઠ ને પાંત્રીસ રાતના. તો એક ગાડી આપણને મળી ગઈ છે ભાવનગરની, આપણા ભાઈબંધ હતા, પણ અત્યારે ભાઈબંધ રજા ઉપર છે અને ભાઈબંધના ભાઈબંધ અત્યારે ગામના ગાડી લઈને આવેલા છે. જો એ ગાડી સામે હાલી જાય છે, તો બતાવો ભૂગતતા એ ગાડી અને બહારનું વ્યૂ લઈ લો તો કેશ પાસે મોબાઈલ. તો આ ગાડી હાલી જાય છે, આપણા ભાઈબંધની છે, ભાવનગરની ગાડી છે અને આપણા ભાઈબંધ એમાં હકારે છે. એક એની એની ગાડી છે આના શેઠની, એ ગાડી અત્યારે બાજુમાં થોડાક કિલોમીટર અહીંથી થાય ત્યાં ભરવામાં છે. હવે વિચાર્યું એવું છે, જરાક વિચાર્યું એવું આપણે બે ગાડી હારે છે, જો મોડું નહીં થાય તો જમવાનું આજે બનાવીશું, નગર પછી હોટલમાં જમી લેવું. તો વિચારીએ હવે, હાલો આગળ જઈને કેમ થાય. જો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે.
પાણી ઉડે છે એક નંબર. જુઓ અહીંયા જો ફુવારા છૂટા છૂટ થાય છે. જુઓ એક નંબર વ્યૂ છે, કાંઈ ઘટે નહીં. જુઓ તમે પાણીના ફુવારા છૂટે હો ભાઈ. તો જો ભાઈ આપણે દૂધ જેવું સારું કરીએ છીએ ને ગુગા દાદા તો હોય ઠામડા થોડાક ધૂળવાળા છે એ પાણી વટ કાઢે છે. અને આ ભાઈ છે આપણે હારે જો આ ગાડીવાળા ભાઈબંધના ભાઈબંધ છે બરોબર. તો જો દૂધ ને બટાટા ને એવું બધું બનાવવાનું છે, કારણ કે આખી રાતનો આપણી પાસે ટાઈમ છે, ખાલી બસો કિલોમીટર આપણે આગું છે. તો હાલો હો હો હોનું કામ કરી નાખીએ. તો ભાઈ આપણી દૂધ થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર. ભાઈ જો બનાવે છે રોટલી, તાવડીનું મુહૂર્ત આપણે કરી નાખ્યું છે. અને તમને તો આ ભાઈની તો ખબર જ છે ને બધાને, આમ જ બેઠા હોય, કાંઈ કામ ધંધો હોય નહીં, ખોટું આપણું કામ જ બધું રોકાવે, આડા આડા જ્યાં એને બેઠા હોય, બીડીને ઠૂઠા ઉલાળતા હોય બરોબર. શું છે એટલે પછી અહીંયા રોડનો કાંઠો શ્રી ભાળીને. હાલો તો હવે આપણે આગળની કાર્યવાહી ચાલુ કરી દઈએ. તો ભાઈ રોટલીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે રોટલી ઘણી બની ગઈ છે. અને ભાઈ જો રોટલી બનાવે છે અમારા, અને આ ભાઈ જો ફોનમાં વાત કરે છે, રોટલી પકાવે છે. અને આ આપણે ઘુઘાદાની લે ભાઈ તમને બધાને ખબર જ છે, તમે પૂછતા નથી કોઈ કાંઈ હો. હા એની કે મારે અલગ બનાવવું છે, એની જો નાની તપેલીમાં અલગ શાક બનાવી છે. આ નખરા કોના ખબર કેદી પૂરા થાય. અને આ શરૂ આપણું મસાલાનું ડબલું ને જરી દૂધી કોથમરીને એવું બધું ઘણું ખરું લઈ લીધું છે આપણે. ટમેટા અને બટેટા ને એવું પીડ્યું છે. તો હવે આપણે એક આ એક આપણું શાક બાકી છે બનાવવાનું. ચાલો અત્યારે આ બનાવી નાખીએ. તો ભાઈ આપણે મરચાં તળવાનું ચાલુ કરી દીધું છે. ઘુઘાદા કે ભાઈ મરચાં ખાવા પડશે, એમાં નહીં હાલે. આપણે ઘુઘાદાની ઈચ્છા તમને ખબર છે, આપણે પૂરી કરવી પડે, ગમે એ હોય, ન થતી હોય તોય કરાવે કે ઈચ્છા પૂરી ભાઈ. એ છે અમારા ઘોઘા દાદા. તો જો હવે આપણું શાક આપણે બનવા મૂકી દીધું છે દૂધીનું. દૂધીને બટેટા તેલમાં ગળે છે. અને હજી જોવો તમે આમ ને આમ એક જ સ્ટાઇલ, બાકી કાંઈ બદલાવાની વાત જ નહીં બેહવામાં. આ જો અમારા ભાઈ બધા કેમ રેડી બેઠા છો. ના ભાઈને તો કોને ખબર હું શું એ જ ખબર નહીં પડતી. લાગે છે ઘરેલી ઠપકો આવ્યો એવું. મરચા જુઓ તળાઈ ગયા છે. તો જો ભાઈ હવે બધે ભાણામાં લઈ લીધું છે, કમ્પ્લીટ બની ગયું છે. ડુંગળી ને મરચાં અને જુઓ શાક. તો રોડની કાંઠે જુઓ ભાઈ આવી રીતે છે અમારી કંઈક લાઈફ. જો અમારા ભોગા દાદા આખા સ્ટાઇલ થોડીક બદલાઈ એવું લાગે છે. અને જો અમારા બે ભાઈઓ. હા, તો હાલો હવે હરિહર કરી લઈએ. વાગી ગયા છે અગિયાર. હનુમાન દાદા કૂદકા મારે, એમાં શનિવાર છે. હું કેવું દાદા, મારે તમને કૂદકા?
બરાબર, મારે જ ને.
એને તો મારે મારે.
અત્યારે તો કૂદકા બધાને મારે જ ને.
હા, જો ભાઈની ગાડી છે. સારું હાલો ભાઈ, તો જમી લઈએ. હાલો,
હા દાદા, ડુંગળી લઈ લો તમે.
અને પાછા કહેજો હો, આમ જો આમ રોડના કાંઠે આમ વિચાર તો કરો ભલા માણસ. જુઓ આવી રીતે છે અમારે કંઈક બધું અલગ રીતે. તો રિસ્પેક્ટ આપજો થોડીક બધાને,
ખટારા વાળા.
ખટારાવાળાને બધાને રિસ્પેક્ટ આપજો ભાઈ. જો આ એકલા માટે તો છે નહીં કઈ. આ ભાઈને તો ફૂલ આપજો અમારા દાદાને. તો મેળ આવી ગયો ભાઈ. જુઓ પાછો આપણે અત્યારે રાતના હેરાન થઈ ગયા. હવે સવારમાં તો પંચર જ પીડ્યું હતું ને અત્યારે ફાટી ગયો ટાયર. જોવો સોયત્રા કાઢી નાખ્યા હો. પણ અત્યારે તો ચાર ને એકવીસ છે. તો મજા આવી ગઈ. આપણે ગાડી લીધી હોય તે દુનો પેલો ટાયર ફાટી ગયો છે. જો કે ટાયર આવો હતો, એ કાંઈ ઘટે નહીં એવો હતો. ચાલીસ ટકા ટાયર હતો, પણ ઓલા ખરા મેં રાયપુરની ટીપ મારી ત્યારે કંઈક ખામી આવી ગઈ હતી ગાડીમાં. પછી આપણે આ ઘોડા બુશિંગ બનાવ્યા હતા, બધું હલતું હતું, એટલે એ ટાયર એક ખરાબ કરી નાખ્યો હતો. ઓલી ટીપે ખરાબ કર્યો અને આ ટીપે ફાડી નાખ્યો. નકર જુઓ આવો ટાયર હતો ભાઈ. જુઓ ટાયર કાંઈ છે આમાં ઘટે? જો તો જોડલી વિખાઈ ગઈ અમારી ભાઈ આની. હલો, તો હવે એવી ને એવી જોડલી એક મળી ગઈ છે, તો તમને બતાવું. તો જો ભાઈ આ ટાયર એક લીધો છે આપણે, થોડુંક વાગી ગયેલું છે. જો ટાયર તો આખો સારો છે ને આપણે જે કંપનીનો છે એમઆરએફનો એ જ છે અને એ વીજ નકશી છે. એટલે આપણે જેવો જોતો એવો ટાયર મળી ગયો. કટલાની જોડ રાખો. જો ફાટી ગયો આપણે એ એવો હતો, પણ હવે આગલી ટીપે બગડી ગયો હતો. જોઈ છે હવે હાલે છે કે નથી હાલતો એમ. ગાડીમાં ટાયર બાયર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે અને આ ગાડી આ હારે આપણી છે, આપણી બે આજુબાજુમાં જ ખાલી થશે. અને જોવો અત્યારનો વ્યૂ તમે, કેટલા વાગ્યા? પાંચ ને તેર, અંજવાળું થઈ ગયું છે. જુઓ આંધ્રપ્રદેશ, આ છે આંધ્રપ્રદેશની રોનક ભાઈ. જુઓ થોડીક જ વારમાં આવે. જુઓ સુરજ દાદા નીકળવાની તૈયારીમાં છે લાગે છે એવું. જો આપણે અમે ઝૂમ કરીને બતાવું, ત્યાંથી એવું લાગે છે કે સુરજ દાદા થોડી ઘણી વારમાં નીકળશે. જો ભાઈ આપણે ચા બનાવવાનું કરી દીધું ચાલુ, કંપનીમાં પૂગી જશે. જો અમે કંપની છે, ખાલી થવાનું સવારે કહે છે. ને ઘૂઘા જો કેરી મળે છે, કેરી રોટલી ને ચા રસ્તામાંથી લઈ લીધું છે. દૂધ જુઓ
બધું શું થાય છે બીજું કઈ વાંધો
એ જે હોય આમ સા ઉકળે છે આપણી એ ખબર છે. જુઓ ઓ ભાઈ, ફૂફાડા મારે ઓ આપણી સા, બરોબર ને? ઘુઘત દે કેરીઓ બગાડી નાખી, જુઓ થૂથી નાખી.
તું સરી લેવો એવો ચાકસી ગોતીને કાકર વાળી પછી કે સુચીને કે હાલે તું માર.
મારે ને મળે, મેં મારા ભાગની મેં તો ભાઈ સા બનાવી નાખી, તમે બધા જોવો જ છો, બરોબર?
ના ના, હવે
કેરીઓ એને મળવાની છે તો એ મળે
કાકર વાળી આ દાંતરડાની કાકર એવી સરી કાકર વાળી ન હોય. સરી કેવી હોય મોળવાની?
કેવી હોય?
ધાર વાળી હોય, આ કાકર વાળી ન હોય.
હા તે મોળ નાખો હો.
તો તો હારી પાનું આમાં પડ્યું હોય એને એને મોળવી હારી નહીં.
યારી પાનું ખોઈ નાખ્યું હતી. હાલો ભાઈ, જો આપણી ચા પાકી ગઈ છે. હજી થોડાક ઉફાળા મરી દે ને થોડીક લાલ થઈ જાય, ધોળી છે આ. જો ભાઈ, રોટલી ને કેરી આપણા ઘરની કેરી છે, લેતા આવ્યા હતા. ઘુઘત દે ત્રણ દી જેવું છું, પણ હજી એમ નથી કીધું કે ખાઈ, એમ મેં કીધું તોય નો ના પાડી એને. તો હવે આજ મોળી છે, જોવો તો એમાં ઘણી ખરી દબાઈ ગઈ હતી તો ડાઘ પડી જાય, ફગાઈ દીધી. અને જોવો એટલી આ વધી છે હજી. હજી કઈ બીજી આપણી કાંજી ઓછી કરો થેલી, કેટલી પડી જોઈ તો ખરા.
હા યાર,
પેલા ઓ શીખું ને દેખાડું, કોક માર છે. કેટલીક છે એમાં? પાંચ કિલો છે. આ આપણે બધી ભાઈ હાખું લાવ્યા હતા, જે તાજે તાજે પડી હતી ને એ, એટલે હું અહીંયા આવીને પાકી જાય. એમ પાકી ગઈ મસ્તીની, લીલો કલર છે ખાલી,
અમારી સુગંધ બહુ મીઠી આવે.
સુગંધ મીઠી આવે. ખાવી છે આમાં લીચર? અને આ પાકી ગયેલી ઘરેથી લાવ્યા હતા, તો પાકી ગયેલી પેલા ખૂટવાડી લઈને પછી ખાવું એ.
છે ફૂટવાળો ભાઈ. હા.
હાલો તો ઉપાડી લો. હાલો ભાઈ, આપણે ચા પાણી પી લીધા છે અને કેરી ને રોટલી પણ ખાઈ લીધી છે. તો જો પાકલ ચાર કેરી બધી અને બીજી સામે થેલીમાં પડી લાડ બધી છે, એ પણ પાકી ગઈ ઘરે, એટલે હાંકું લાવ્યા હતા એ. તો હવે આટલું દૂધ વધ્યું છે, એક થેલી લીધી હતી આપણે. તો દૂધ હવે આપણે ગરમ કરી અને આ છાના કપમાં, છાના કેટલામાં મૂકી દઈ જગમાં, બરોબર? એટલે ગરમ કરેલું દૂધ પછી બગડે નહીં. તો આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. ઓહો હો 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 હો, આ તો સા કરતા ફૂલ ઉકાળા હો ભાઈ. થોડીક જરીક ભૂલ પડી હોય તો હમણાં દાંત હેઠું. જો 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 તો મિત્રો, તો આપણે હવે પૂગી ગયા છીએ કંપનીમાં આંધ્રપ્રદેશ, બરોબર? જો આપણી પડી અહીંયા ગાડી, આ છે કંપની. આજે રવિવાર હતો એટલે એને કીધું કે ભાઈ કાલે ખાલી થશે, આજે ખાલી નહીં થાય. કાંઈ વાંધો નહીં, રવિવાર હતો એટલે આપણે કાંઈ બોલી તો હતી નહીં. તો કાલે ખાલી થાય પછી જોઈ ભાડા વિશે ક્યાંનું ભરશું, ક્યાંનું છે નહીં કે નહીં, શું છે બધું. તો હાલો, આજનો વ્લોગ આપણો અહીંયા સુધીનો. તો મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નથી હો ભાઈ.